નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. વિડીયોનું ટાઇટલ જોઈને તમે સમજી ગયા હશો કે અહીંયા શું આપેલું છે. જો અલગ અલગ વાક્યો આપેલા છે, અહીંયા ઘરે વપરાતા છે, અભ્યાસ માટેના વાક્યો છે, જે રૂટીન લાઈફમાં આપણે ઉપયોગ કરતા હોય એવા અલગ અલગ પચાસ વાક્યો લીધા છે. એનો ઇંગ્લિશ અર્થ આપેલો છે, એનો ગુજરાતી મતલબ પણ આપેલો છે. આપણે ધ્યાનથી સમજીએ કરવાનું શું. આ વાક્યો છે આપણે જ્યારે શું કરતા રૂટીન લાઈફમાં બોલતા હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો. આ ઉપયોગ કરશો એટલે તમારું ઇંગ્લિશ શું થશે? ઇમ્પ્રૂવ થશે. સૌથી પહેલા જો આપણે ઘરે કયા કયા વાક્યો વાપરીએ, અહીં આવો એમ કોઈને બોલાવવું હોય તો આપણે શું કરીએ છીએ? કમ here, આવી રીતે વાક્ય બોલવાનું છે. ખાવાનું ખાયેલું મતલબ કે have your food, food એટલે કે ખાવાનું. અવાજ ન કરો મતલબ કે don't make noise, આવી રીતે ઉપયોગ. જેમ જેમ તમે ઉપયોગ વધુ કરશો એમ શું થશે? તમે નવા વર્ડ્સ જાણશો, નવા વર્ડ્સ જેમ જાણશો એમ બોલવાની તમારી શું આવશે? મજા આવશે. પંખો બંધ કરો મતલબ કે સ્વિચ ઓફ the fan. જો ખ્યાલ શું આવશે? સ્વિચ ઓફ મતલબ કે બંધ કરવાનો છે, અહીંયા ફેન છે મતલબ કે પંખો બંધ કરો. એટલે જો હું સ્નાન કરવા જઈ રહ્યો છું એટલે કે આઈ એમ, જવું એને શું કહેવાય? ગોઈંગ કહેવાય. I am going to take a bath એટલે કે હું સ્નાન એટલે નાહવા માટે જઈ રહ્યો છું. એટલે જો આવી રીતે છે. મારો ફોન ક્યાં છે? તો ક્યાં માટે શું આવશે? વેર. તો વેર is my phone. ખ્યાલ આવે છે? આવી રીતે અલગ અલગ છ વાક્યો છે. તો શું કરશો? વિડીયોનો સ્ક્રીનશોટ લો તો એક નોટ્સ બનાવો, જેથી આવી રીતે પચાસ વાક્યો લખો. જે જે આપણે વધારે ઉપયોગ કરતો હોય વાક્ય શું કરવાનું? પહેલા યાદ રાખવાનો ટ્રાય કરવાનો, પછી બોલવાનો. જો અભ્યાસ માટે બોલવા હોય તો જો તું હોમ તે તું અથવા તે હોમવર્ક કર્યું છે તો have you done your homework. એટલે જો ઊંચા અવાજે વાંચો એટલે કે રીડ લાઉડલી, લાઉડલી એટલે કે જોરથી વાંચો એમ. આ લખી લો મતલબ કે રાઇટ it down. રાઇટનો અર્થ શું થાય? રાઇટ એટલે કે લખવું. તમારો સમય બગાડ તમારો સમય બગાડવો નહીં મતલબ કે don't waste your time. વેસ્ટનો અર્થ શું થાય? બગાડવું. ટાઈમ એટલે કે સમય. આગળ તો બીજા વાક્ય જોઈએ આવી રીતે. સામાન્ય આપણે વાતચીત કરતા હોય તો જો કોઈકને પૂછવું હોય કે તમે કેમ છો, તો શું પૂછવાનું? કે how are you. હું સારો છું, સારો છું અથવા સારી છું એવું કેવું હોય, અથવા તમારું શું કહીએ આપણે, હું સારો છું તમારો આભાર પૂછવા માટે I am fine thank you. કોઈ પણ વ્યક્તિ આપણે તમારું નામ શું છે એવી રીતે પૂછવું હોય શું કરીએ કે what is your name. ખ્યાલ આવ્યો છે? જો આગળ તમારાથી તમને મળીને ખુશી એટલે કે આનંદ થયો તો આપણે શું કહીએ છીએ? Nice to meet you. એટલે જો મને સમજાતું નથી મતલબ કે I don't understand. Understand એટલે કે સમજાવવું. અહીંયા નોટ આપેલું છે મતલબ કે સમજાતું નથી. આગળ બીજા જોઈએ, જો ઓફિસ અથવા કામ કરતા પૂછે કે આપણે શું કહીએ છીએ? હું હાલ બિઝી છું મતલબ કે વ્યસ્ત છું એવું કહેવાય. તો I am busy right now. Busy એટલે કે વ્યસ્ત, નાવ એટલે કે અત્યારે. તો ચાલો મીટિંગ શરૂ કરીએ તો let's start the meeting. ખ્યાલ આવ્યો છે? આગળ કૃપા કરીને થોડું થોડી થોડી રાહ જો એવું કીધું હોય તો please wait for a while મતલબ કે થોડી રાહ જુઓ. હું તમને પછી ફોન કરી. ઘણા વાક્ય ઘણા લોકો આવું વાક્ય યુઝ કરતા હોય, હું પછી ફોન કરું છું એવી રીતે. તો I will call you later. જો અહીંયા લેટરનો સ્પેલિંગ કયો આવે છે? L A T R. લેટરનો અર્થ શું થાય? પછી. શું થાય એનો અર્થ? પછી. This is urgent. તો આ તાત્કાલિક, અર્જન્ટ એનો અર્થ શું થાય? તાત્કાલિક, એટલે આ તાત્કાલિક છે.
જો આગળ ખોરાક અને અથવા કે રસોઈ સંબંધિત વાક્ય જોઈએ. કોઈ કહે કે મને ભૂખ લાગી છે, તો I am feeling hungry. Hungry એટલે કે ભૂખ. ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ, મતલબ ખાવાનું છે એકદમ સરસ છે, તો the food is very tasty. Tasty એટલે કે સરસ. શું તમને ચા જોઈએ છે? તો do you want some tea? Want એટલે તમારે જોઈએ છે એના માટે. કૃપા કરીને મીઠું આપો, તો મીઠાને શું કહેવાય? સોલ્ટ કહેવાય. Please pass the salt. આપણે જમવા બેઠા હોય, કંઈક લેવું હોય બાજુમાંથી, તો શું કહેવાનું આવી રીતે? પ્લીઝ પાસ the, પછી જે વસ્તુ લેવાની છે એનું નામ બોલવાનું છે. ખોરાક બગાડશો નહીં, તો don't waste food. જો અહીંયા વેસ્ટ ફરીથી આવ્યો છે, તમે ધ્યાનથી આગળ જોશો તો એક પર વર્ડ્સ આવ્યો છે. જેમ જેમ તમે વધારે વાક્યો જોશો એમ શું થશે? અમુક અમુક શબ્દો શું થશે? રિપીટ થશે, જલ્દીથી ખ્યાલ. જો અહીંયા ફૂડ આપેલું છે, અહીંયા પણ ફૂડ આપેલું છે, એ રીતે સમય અને વ્યવહાર માટે વાપરવા હોય, જો કોઈને પૂછવા હોય કે કેટલા વાગ્યા છે, તો શું કહેવાય? What time is it? મોડું થઈ રહ્યું છે, મતલબ કે it's getting late. Late એટલે કે મોડું. સમય પર આવો, તો be on time. તમારે શું કરવાનું? જો તમે પેરેન્ટ્સ હોય, તમે વિદ્યા તમારા બાળકો છે એના સાથે પણ આવી તમે આવી રીતે અલગ અલગ અંગ્રેજી વર્ડ્સનો યુઝ કરશો તો બાળકો શું કરશે? બાળકને તો આવડતું હશે, તો તમને એને એવું હશે કે તમને ખબર નથી, એટલા માટે શું કરશે? ઘરમાં બોલશે. જેમ જેમ એ વધુ બોલશે એમ શું થશે? એનામાં પણ નવું નવું જાણવાની ઈચ્છા થશે. Let's go મતલબ કે ચાલો જઈએ. આપણે ક્યાંક જતા હોય તો શું કહીએ છીએ? Let's go. આના પર અલગ અલગ મીમ પણ બને છે. એક મિનિટ રાહ જુઓ, મતલબ કે wait a minute. એનો મતલબ શું થાય? એક મિનિટ રાહ જુઓ. આગળ મોબાઈલ એટલે ટેકનોલોજીના લગતા જોઈએ તો મારો ફોન કામ કરી રહ્યો નથી, મતલબ કે my phone is not working. વર્કનો શું થાય? કામ. હે, not working છે એટલે કામ કરતો નથી. હું ફોન ચાર્જમાં મૂકી રહ્યો છું, તો I am charging my phone. તમારા મેસેજ ચેક કરો, મતલબ કે check your messages. Internet ખૂબ જ ધીમું છે, મતલબ કે the internet is very slow. સ્લોનો અર્થ શું થાય? ધીરું, એટલે કે ધીમું. હું મારો પાસવર્ડ ભૂલી ગયો, તો ભૂલી જવાનું શું કહેવાય? Forget. I forgot my password. જો આગળ અભિવ્યક્તિ એટલે ભાવ આપણે બોલવા માટે કે આજે હું ખુશ છું, જો આઈ એમ હેપી. ટુડેનો અર્થ શું થાય? આજે. હું થાકી ગયો છું, તો આઈ એમ ટાયર્ડ. ચિંતા ન કરો, તો don't worry. તો it's okay મતલબ શું કે ચાલે છે અથવા ઠીક છે. ટેક કેર મતલબ કે ધ્યાન રાખો. તો કોઈ પણ જગ્યાએ આપણે વાક્ય બોલતા તો આપણે આપણે બોલી કેમ ના શકીએ? આપણે શું લાગતું હોય કે હું ગ્રામર એટલે કે ગ્રામર જે ઇંગ્લિશમાં છે એની રીતે ભૂલ કરું છું. આપણે ગુજરાતી રેગ્યુલર બોલીએ છીએ તો પણ ગુજરાતીમાં શું થાય? ભૂલ થાય છે. કરવાનું શું? લાગે છે કે હું બોલું છું એમાં કંઈક ભૂલ છે, બોલી દેવાનું. પછી એમ શું કરવાનું? આપણે ગૂગલમાં ચેક કરીને જોવાનું કે હું બોલું છું એમાં શું ભૂલ છે. આપણે બોલવામાં શું હોય, એક બે વર્ષની ભૂલ થઈ હોય પછી એ સુધારી લેવાના. જેમ જેમ તમે ભૂલ કરશો, સુધારશો, એમ શું થશે? નવું ઇમ્પ્રુવમેન્ટ થશે.
પરિવાર, બાળકો સાથે વાપરવા જેવા વાક્યો. તો દાંત સાફ કરો, મતલબ કે બ્રશ your teeth. ટીથનો અર્થ શું થાય? દાંત. સ્કૂલ માટે તૈયાર થાવ, તો ગેટ રેડી ફોર સ્કૂલ. પહેલું હોમવર્ક એટલે હોમવર્ક એટલે હોમ ગૃહ કાર્ય કરો, તો do your homework first. પહેલા શું કરવાનું છે? હોમવર્ક કરો. એવી રીતે કહીએ છીએ ને આપણે, પહેલા હોમવર્ક કર પછી રમવા જજો, એવી રીતે. સુઈ જાઓ, મતલબ કે ગો ટુ બેડ. તારા ભાઈ સાથે ઝઘડો ના કર, તો don't fight with your brother. Brother એટલે શું થાય? ભાઈ. ફાઇટ એટલે શું થાય? ઝઘડો. વિથ એટલે કે સાથે. બજાર અને ખરીદી માટે, તો how much does it cost? તો કોસ્ટનો અર્થ શું થાય? કિંમત. કે તેની કિંમત કેટલી છે, તો how much does it cost? આ તો બહુ મોંઘું છે. જો મોંઘું છે, આના માટે એક વર્ડ છે એક્સપેન્સિવ. ખ્યાલ આવ્યો છે? તો જો, this is too expensive. મને આ નહીં જોઈએ, કે I don't want this, એટલે મારે આ જોઈતું નથી. કે કોઈ એમ કે મારે આ જોઈતું નથી, તો બોલી દેવાનું I don't want this. તમે ડિજિટલ પેમેન્ટ લો છો એમ, તો do you accept digital payment? ખ્યાલ આવ્યો છે? તો પેમેન્ટ એટલે કે આપણે જે પૈસા લેવડ દેવડ કરીએ છીએ એને શું કહેવાય? પેમેન્ટ. અહીંયા છે એક્સેપ્ટ. એક્સેપ્ટના અલગ અલગ સ્પેલિંગ છે. અહીંયા છે એ ડબલ સીઈ પીટી, મતલબ કે સ્વીકારવું. અહીંયા શું કીધું છે? તમે ડિજિટલ પેમેન્ટ લો છો. Give me a discount please. તો કૃપા કરીને થોડી છૂટ, એટલે કે ડિસ્કાઉન્ટનું શું કહેવાય? છૂટ. આપણે કહીએ થોડાક પૈસા ઓછા લો. તો આવી રીતે શું કરવાનું? વાક્ય છે બોલવાનું, ગ્રામરની પહેલાં ચિંતા કરવાની નહીં. તમારે પ્રોફેશનલ રીતે બોલવું હોય, તમારે ગ્રામર શું જોઈએ? પરફેક્ટ જોઈશે. લખવું હોય તો પરફેક્ટ જોઈશે. તો રૂટીનમાં આવી રીતે બોલવું હોય, આવી રીતે નાના નાના શબ્દો, તેના માટે ગ્રામરની ચિંતા કરવાની નહીં. આવી રીતે આપણે અલગ ફરીથી બીજા એક વિડીયોમાં અલગથી આના અલગ પચાસ અલગ અલગ સેન્ટેન્સ જોઈશું, અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જોઈશું. ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક સાથે શેર કરજો.